જુનાગઢ વિશ્વ હિન્દુ પરિષદ સેવા વિભાગ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે. તેના જ ભાગરૂપે તેઓ દ્વારા દર અઠવાડિયે મંદિરમાં સાફ સફાઈ કરવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તે જ અંતર્ગત જુનાગઢ વિશ્વ હિન્દુ પરિષદ સેવા વિભાગ દ્વારા જુનાગઢના અલગ અલગ મંદિરો ખાતે સાફ સફાઈ કરવામાં આવે છે, જેમાં આજે તેઓ દ્વારા ઓમ કાલેશ્વર મહાદેવ મંદિર અને સાથે જ હનુમાનજીના મંદિર ખાતે સાફ સફાઈ કરવામાં આવી. ત્યારબાદ ત્યાં પૂજાપાઠ કરવામાં આવ્યા. ખાસ કરીને મોટી સંખ્યામાં લોકો મંદિરોમાં જઈને પૂજા પ્રાર્થના કરે તે માટે આ સાફ સફાઈનું આયોજન તેઓ દ્વારા કરવામાં આવે છે અને જેમાં ખાખી હનુમાનજી મંદિર અને ઓમ કાલેશ્વર મહાદેવ મંદિર ખાતે તેઓ દ્વારા સાફ સફાઈ કરવામાં આવી.
સેવા સાપ્તાહિક દિન તરીકે ઉજવવામાં આવે છે. આજ રોજ પીટીએસ ગ્રાઉન્ડની પાસે, જેસી ફાટકની પાસે, ત્યાં ઓમકારેશ્વર મહાદેવ તેમજ ખાખી હનુમાનજી મહારાજનું મંદિર આવેલું છે, ત્યાં સાફ સફાઈ અભિયાનનો કાર્યક્રમ થયેલ હતો. તેમજ આગામી સમયમાં પણ હજી અમારું આ કાર્ય ચાલુ રહેશે. આજના આ સેવા યજ્ઞમાં અમારી સાથે સહસેવા પ્રમુખ જોગીભાઈ કોટેચા, સત્સંગ પ્રમુખ નથુભાઈ આહિર, ગિરનાર પ્રખંડ મંત્રી હિરેનભાઈ પાંડે, હિરેન્દ્ર બાપુ સોલંકી, અશોકભાઈ તેમજ અન્ય વિહિપના કાર્યકર્તા જોડાયા હતા. આપ પણ અમારી સાથે આ સેવા યજ્ઞમાં જોડાઓ. આપ સૌ અમારી સાથે સહયોગી બનો અને આપણું આ કાર્ય ખૂબ જ આગળ દીપી ઉઠે અને અન્ય લોકો પણ આપણું આ સેવા યજ્ઞ જોઈ આપણી સાથે જોડાય એટલી સૌને વિનંતી સાથે અસ્તુ. ભારત માતા કી જય. જય જય શ્રી રામ.